Surat શહેરમાં ભાગળ બુંદેલાવાડ ખાતે આજે મળસ્કે ઘૂસેલો ચોર દાગીના, રોકડા રૂપિયા અને મોબાઈલ ચોરીના પાંચ સભ્યોને બેડરૂમમાં પૂરી તેનો દરવાજો અને મુખ્ય દરવાજો બહારથી બંધ કરી બારી વાટે ફરાર થઈ ગયો હતો. ઘરમાં ફસાયેલા લોકોએ મદદ માટે બૂમો પાડતા સ્થાનિકોએ ફાયર બ્રિગેડને જાણ કરી હતી. ફાયર બ્રિગેડના જવાનોએ ત્રીજા માળ પરથી દોરી વડે બીજા માળે ઉતરી મુખ્ય દરવાજો ખોલી અંદર જઈ બેડરૂમનો દરવાજો ખોલી તમામને સહી સલામત બહાર કાઢ્યા હતા. ફાયર બ્રિગેડના સૂત્રો દ્વારા પ્રાપ્ત થતી વિગતો મુજબ આજે વહેલી સવારે ફાયર બ્રિગેડના કંટ્રોલ રૂમને કોલ મળ્યો હતો કે બુરહાનપુરી ભાગળ બુંદેલવાડ ખાતે આવેલ એક મકાનના બીજા માળે અંદર પાંચ લોકો ફસાયા છે. આથી ઘાંચી શેરી ફાયર સ્ટેશનથી ફાયર જવાનો ત્યાં દોડી ગયા અને રેસ્ક્યુની કામગીરી હાથ ધરી હતી. ફાયર ઓફિસર મહેશ પટેલના જણાવ્યા મુજબ એક જ પરિવારના પાંચ સભ્યો નજીમ શેખ, અજીમ શેખ, અફરોઝ શેખ, આબેદા બાનુ, નઝરુદ્દીન ઘરના બેડરૂમમાં ફસાયેલા હતા. આથી ફાયરના જવાનોએ ત્રીજા માળ પરથી દોરી વડે બીજા માળે ઉતરી ઘરનો દરવાજો, મુખ્ય દરવાજો ખોલ્યો અને અંદર જઈને બેડરૂમનો દરવાજો ખોલી તમામને સહી સલામત બહાર કાઢ્યા હતા. ઘરના મરસકે ચોર ઘૂસી ગયો હતો અને પરિવારના સભ્યોને બેડરૂમની અંદર બંધક બનાવી ઘરમાંથી દાગીના, રોકડા રૂપિયા, બે મોબાઈલ ચોરી બેડરૂમનો દરવાજો તથા ઘરનો મુખ્ય દરવાજો પણ બંધ કરી બારીમાંથી ભાગી ગયા હતા. બનાવની જાણ થતાં મહિધરપુરા પોલીસ સ્થળ પર પહોંચી અને તપાસ હાથ ધરી. Bureau report, Daily India TV, Surat.